હેલો એવરીવન, અનધર બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે Dhruv Makwana અને તમે જોઈ રહ્યા છો Gujju Vlogs. આજે ભાઈ બુધવાર છે, આજે આજે મસ્ત રજા છે. મસ્ત નીંદર કરીને ઉઠ્યો હું મોડો મોડો, હા સાડા દસ કે ઉઠ્યો તો. હવે મમ્મી રસોઈ બનાવે. મમ્મી શું બનાવવાના મમ્મી રસોઈમાં?
આજે દાળ ભાત શાક રોટલી. દાળ ભાત શાક રોટલી
એ ધાણા ભાજીના ખોલતા લાગે કા?
બધી તૈયારી કરું છું. બટેટાનું શાક કરું, મરચાં તરવાના છે, દાળ દાળ બફાઈ ગઈ છે, ભાત થાય છે.
હા, આ શું છે? દાળ છે.
દાળ બફાઈ ગઈ ને હવે વઘાર કરીશ એનો.
હા, શું શું પડે દાળમાં?
દાળમાં ટમેટા ટમેટા મરચાં ને આદુ, ધાણા ભાજી, લીમડો, મરચાં તરવાના છે તીખા તીખા, બટેટા.
હમ, બરાબર. તમારા હાટું એક હાટું તરશો. હું ના પપ્પા તો ખાતા નથી. જો આ લવિંગિયા મરચા બાબાને કેમ ખાવા આવે? આપડા તો પાપડ જિંદાબાદ હો ભાઈ. પાપડ તરી દઈ ને.
હા, પાપડ તળીશ ને ખાસ. એ તો તને ખવડાવું મરચાં.
ના ભાઈ ના, આ કઈ ન બુધવાર અહીંયા જ કાઢવું.
આજ તો તને ખવડાવું છે મરચાં.
ના ભાઈ ના.
હાલો, હવે આપણે દાળમાં મસાલો કરીએ. અડધી ચમચી હળદર નાખવાની, ટમેટા, મરચાં ને આદુ એ આની અંદર નાખી દેવાનું.
આદુ.
હવે આપણે એને ઝેણીએથી ઝેરી નાખવાનું.
આ દાળ તો ખાલી બફાઈ ગયેલી જ છે ને.
હમ હવે આપણે તેલ મૂકીએ.
કેટલા પાવરા?
એક જ પાવડું, દાળમાં વધારે ન હોય. હવે આપણે ગેસ ચાલુ કરીએ.
ફૂલ ડિટેલમાં હો ભાઈ, એમ ના લાગે તમને કે ભાઈ કેતા નથી અમને કા. ધાણા ભાજી પલાળી ગયો.
આપણે છે ને બધાય, હું ખાલી બાદિયાથી જ દાળ વઘારું છું.
હમ
બાદિયા ને લીમડો, બીજું તજ લવિંગ કે એવું કાંઈ નહીં. રાઈ નાખીએ, રાઈ તતરી જાય, જીરું નાખી દઈએ, બાદિયા નાખી દઈએ, લીમડો નાખી દઈએ. હવે આપણે હિંગ નાખીએ. હવે દાળનો વઘાર કરી નાખીએ.
હવે આપણે મીઠું નાખીએ દાળમાં. અમારે અમારા ઘરમાં છે ને કોઈ
લીંબુવાળી.
ગરાસવાળી ન ખાય, એટલે ખાંડ ન નાખીએ, નકર ગરાસ ને ખટાશ બે જોઈએ.
હા, આપણે ખાંડ ખાંડવાળી તો મને જ ના ભાવે.
હમ હવે આપણે લીંબુનો રસ નાખશું.
ત્રણ મિનિટ થઈ ભાઈ, ત્રણ કે ચાર મિનિટ દાળ ચડતા થઈ ગઈ કમ્પ્લીટ.
હમ હવે આપણે ધાણા ભાજી નાખશું. આપણે હવે તેલ મૂક્યું, પાપડ તરશું. હવે જરાક ધીમો કરી નાખીએ, તેલ ફૂલ આવી ગયું છે. હવે આ લસણ લસણ આની અંદર મીઠું નાખી દીધું છે મેં, એટલે લસણવાળા બટેટા કરવા એમાં થોડીક હળદર આવશે,
હમ હમ
થોડીક હળદર આવશે, એક ચમચી ચટણી આવશે અને એક ચમચી ધાણા જીરું આવશે.
એટલે આ બટેટાનો મસાલો બનાવે ને.
બટેટા આપણે બટેટી કરવી જ ને,
હમ
હવે એને આપણે જરાક પાણી નાખીને હવે આપણે દોઢ પાવરું તેલ મૂક્યું આની અંદર. તેલ ગરમ થઈ ગયું એટલે હવે આપણે એમાં લીમડો નાખી દે,
ઉઠશે.
થોડીક હિંગ નાખી દે. હવે આપણે આ વઘારી નાખશું મસાલો. આપણે આ મસાલો વઘારાઈ ગયો.
હવે આપણે એમાં બટેટા નાખી દેશું. હવે આપણે ધીમે હાથે હલાવી નાખશું. હવે આપણે એમાં ધાણા ભાજી નાખી દઈશું. ધાણા ભાજી નાખી થઈ ગયા આપણા બટેટા.
ફાઇનલી ભાઈ જમવા બેસી ગયા મસ્ત મજાના. પપ્પા આજે ઘરે આવી ગયા હે. પપ્પા કઈ કહેવાનું? જય સિયારામ. જો મમ્મીએ મસ્ત વેરસી દીધું. આપણી દાળ હે, બટેટી, ભાત ને રોટલી ના મરચા પપ્પાના બેસે. ગાં પપ્પા ખાવાના? હે ખાવો ને? આ તો જા આ સાઈડ જ જા મરચા અમારા પપ્પાના ને મારા પાપડ ને છાશ ને આપણું પહેલે ફેવરેટ તારક મહેતા તો જરૂર જ છે.